તારા બર્થડે માં આવે ને તારા પપ્પા આપણે ગિફ્ટમાં શું લેવું એ તો પપ્પાને કહી દે.
મારે જાવું.
લે જાઓ જો એને.
ઈ કરો ને, પહેલી વાર એને મને ટાટા કર્યું નક મને.
મારે જાવું.
મમ્મી, હવે કામ કરશું?
હાલ તો હાલો.
હા.
મારે જાવું.
હા, માં દીકો.
મારે જાવું.
હા, જા, ઈ પપ્પા જાય. જાઓ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં? આવું છું, આવું છું. ઊભી રહે, ગાયને રોટલીને દઈ દઉં. ઊભી થઈ ગઈ છે ને મમ્મી આવે છે, જો પદપ પાટીને આવે છે એટલે ઊભી થઈ ગઈ ખાવા હાટું. તમારે તમારે મોજ ને, તમારે મોજ ને, તું એમ વાયડી થાતી જશે. બોલો બોલો, હું કયો? હા, અંદર આવું, ઊભી રે, અંદર આવું છું. ઈ પપ્પા દીકરી આવું જ છું. ના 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 ના, ઈ કે આવું જ છું. શિરામણ કરી લીધું બધાએ. કેટલા વાગ્યા? 9:15 જેવું થઈ ગયું. શિરામણ કરી લીધું. આ છે ને ભાત વઘાર નાખ્યા હતા. ઘડી કેમ થયું કે રોટલી વઘારું, મેં કીધું રોટલી નથી વઘારવી. જો મમ્મી વાટી જ લીધી, ફેરી જ કરે છે. તો વળી એમ થયું, મેં કીધું હમણાં ભાત કેટલા દીધા નથી વઘાર્યા ને ત્યાં આજુ કહો ભાત વઘાર નાખું. બોલો બોલો, કાં કયો?
શિવ કંઈક બોલાવતે, શિવ હું બોલાવતે તું મમ્મીને?
હું બોલાવતી હતી? આમ જો, હું બોલાવતી હતી? પપ્પાની દીકરી વાતું કરો છો બે, એટલે આજ તમારે વયું જાન છે એટલે ફૂલ હવામાં વાતું હોય એટલું કરી જ નાખવાનું છે.
હા. હે શિવ, આપણે વાતો કરી જ નાખવાની છે ને આજ. કેટલી વાતો કરી?
પપ્પાને હાંજે નીકળી જવાનું છે આજે.
એ તો મને બહાર જ કીધી ઘેર જાવું ને. હું આવી હતી ન્યા, આવી કયો, હું આવી હતી ન્યા કા.
હે, તું ગઈ હતી પપ્પાને ઘરે? કેદી ગઈ હતી?
હા
મારે સામે જોઈને કે કાલ ગઈ હતી.
હા. તું, હા, તું નથી આવી ન્યા?
ઈ હું કહીશ ખબર છે?
ન્યા જવાનું. હું
મારો એક બર્થડે હતો ને તઈએ બર્થડે તો હવે શિવન બર્થડે ને પાછો એક મહિનાની વાર રહી. આજ કેટલી? 30 તારીખ છે ને ચોથા મહિનાની, પાંચમો આખો જાય ને છઠ્ઠા મહિનાની પહેલી તારીખ, એટલે એક પાકો મહિનો છે.
હા.
આજ 30 તારીખે કરણ જવાનું કહે છે ને એ પાછી પાંચમા મહિના ઉતરતા તમે આવવાનું કહેતા છે. શિવન બર્થડે છઠ્ઠા મહિનાની પહેલી તારીખે છે ને, એટલે ત્યાં છે ને તમે આવવાનું કહેતા હશે.
હમ
અટાણ જવાની તૈયારીમાં છે, ત્યાં આવવાની તૈયારીમાં હશે.
હમ. તો આવવાનું જવાનું તો થતું જ હોય ને.
એ થતું જ રહે. ને મારે હવે અટાણે બસ જો પારસી કરવાની છે. જો આ ઢગલો પડ્યો છે ને એમાં પારસી કરવાની છે ને કરણને તમારે ઘી લઈ જવાનું છે ને, તો હું પેલા જાઉં ને તે એનું ઘી કેટલી ભરી ને ફ્રીજમાં મૂકી દઉં, તે હાઈન થાય ને તા જામી જાય અસલ. ને બીજું ધાણા જીરું ને હળદર કરણને લઈ જવાનું છે.
તો મમ્મી જો જાઈશ બાયણે, ઓલું નિરણ નાખવા જઈશ, આની ઓગઠ નીકળી હોય ને ગાયની, એ ઓગઠ નાખવા જઈશ બાયણે. ને જો એટલું ઘી છે ને પોણી કેટલી જેટલું નાખી દીધું, કેમ કે પછી એ એકવાર આવે ને એકવાર આવે ત્યાં લઈ જાય ને એકવાર આવે ને ત્યાં ન લઈ જાય, એવી રીતના લઈ જાય. પછી વધારે એક ધારું દઈ દે તો પછી વાહી થઈ જાય, એટલે 2-2 મહિના હાલે ને ટૂંકમાં એટલું લઈ જાય. એકલા હોય જાજુ જ ન જોઈએ, રોટલી ચોપડવી હોય એને. તો આ ફ્રીજમાં મૂકી દઉં ને તેને લેવામાં હેલું. ને હજી એને બીજું હું લઈ જવાનું છે, ધાણા જીરું ને હળદર ને કહેતા હતા. રેડી તમારી ઘીની કેટલી જરી.
અરે વાહ, હું વાત છે.
હવે એ ફ્રીજમાં એ મૂકી દઉં ને તમારે ઓલું ધાણા જીરું ને હળદર ને લઈ જવાનું છે ને. આમાં જો જગ્યા અમારે કરવી પડશે. આમાં કતનું ફ્રૂટ સલાડ ને સબ્જી ને રેડી મૂકી દીધું.
ઓહો હો,
હવે એમ કહું કે તમારે જો ધાણા જીરું ને હળદર બે લઈ જવાનું છે ચટણી,
ચટણી તો હે ને.
તો ધાણા જીરું હળદર.
વાગી ગયા છે બપોરના 12 ને શિવને અમે બે જો ફરિયામાં મસ્ત રમીએ હે. લીલુબેનને લેવા હતા ને પિચકારી, શિવ કે પપ્પા ભરી દો પિચકારી, અમે એમાં બે રમીએ. શિવ 10 વાગે ગયા પછી ઉપરના માળે અમે કિરણને કંઈ કામ નથી કરવા દીધી. કિરણ કંઈક ઉપર લઈને જાઓ તો અમે પછી ટેપ બે વગાડ્યું. શિવ થોડોક ડિસ્કો કર્યો, કાં શિવ એ મોજ પડી ગઈ. અત્યારે ફરિયામાં જો રમીએ અમે બે. આજ તો પછી નીકળી જવાનું છે. ક્યાં શિવ? શિવ મારા ભેગી આવવાનું. શિવ આવું ને તારે મારા ભેગું આવું ને દીકુ આવું ને લાઈટું બસમાં. હા, રમીએ ફરિયામાં હું ને શિવ બે પિચકારીથી. હાલો ભાગો ભાગો, તારી ભલી થાય, ભાગો ભાગો ભાગો. કિરણ અમે લેવા તો રસના ને એ કંઈક બનાવે હટાણે. હું કિરણ બનાવે
તમે કીધું
રસના કા કાલા ખટા કે ઓલો મેંગો વાળું?
બે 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 ફ્લેવર બનાવે એટલે બેમાં પાણી હરખું છે, ખાંડઈ નાખી દીધી, ઓગળી ગઈ, જરીક ઉકળી જાય તો ઉતાર લઉં.
ઓહો, હા
પણ આ નાની ટોપડી છે ને એટલે તમને આમાં વધારે દેખાશે ને આ મોટી ટોપડી છે એટલે આમાં ઓછું દેખાશે.
હા, મોટી ટોપડી, એ વાત સાચી.
પછી નીચે ઉતારીને જરાક પાણી ખરે પછી જો બે ફ્લેવર પડ્યા નાખી દઈએ.
એ તો કાલે લેવા હતા કાલા ખટ્ટા અને રસના બે. મમ્મીએ જો જમવાનું બનાવી નાખ્યું. મમ્મી શું જમવાનું બનાવ્યા છે?
એ છે ને જે ભીંડાનું શાક, રોટલા અને સવારના આપણે ભાત વઘાર્યા તે ભાત પડ્યા.
હા, ભાત ને ભીંડાનું શાક ને એવું.
કરણનું ફેવરેટ ભીંડાનું ને રોટલો સોંપડો એના હાટુ જો ચોપડો રોટલો.
એવું બધું છે.
રોટલો ને
મેં આ રોટલા બનાવી નાખ્યા.
હારું લ્યો, હાલો હમણાં કિરણ કરી લે. એ હું
એમાં પાણી નહીં, એમાં પાણી, એમાં પાણી એને ઉડા આમ બાયણે નીકળ.
એમાં પાણી છટાય. હાલો બારોબાર નીકળો આમ.
એને મમ્મી સીતારામ બાકી છે, ભૂલાઈ ગયા.
હાલો મમ્મી કરી લ્યો સીતારામ રોહડામાં.
હા, અટાણે તો હાવ ગરમી ગરમી થાય.
ગરમી ગરમી થાય અહીં રોહડામાં.
એમાં ચૂલા પાસે બેઠા હોય ને તો બહુ જ થાય. તો બધાને જય બપોરના કા બપોર થઈ ગયા ને?
અટાણ બપોરના 12 વાગી ગયા.
બાર બાર
હા, તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવે તો એમ થાય કે નાઈ આવીએ જલ્દી જલ્દી.
એમ જ થાય. એ આ સીવું છે ને કરણ,
સાચી વાત. અત્યારે હવે રહોડામાં રસોઈ કરતા ને એટલે બહુ ગરમી થાય.
એને સીવું ને ઓલું ઓલું ટપ કાઢવો ને નાવાનું, એને ટબ કાઢવો ને હાંજે જીત મામા શું કહે, ઈ કે ટબ ઈ કે તારો ઈ કે સીવું ઈ કે લસે ઈ પાણી ઈ કે એમાં બારણે ટબ લઈ એમાં પાણી નાખીને બરફનો ગાંગડો નાખી છે ને પછી બેસી જાય.
શિયાળામાં મજા આવે રસોઈ કરવાની. હે હમ
તે હાંજે મને કહેતી હતી કે એમ કરું, મેં કીધું હાંજે નહીં કાલ, એટલે એને યાદ નતું આવ્યું. હવે ઈ કે હવે આપણે પાણીની ટબ બારણે કાઢવો ને પછી શું કરવું એમાં?
પાણીનો ટબ ભરી દઈએ હમણાં, પછી શિવને મોજ પડી જાય નાવાની.
જો રાજી થઈ, રાજી થઈ છે.
અત્યારે મોજ પડે કાં શું નાવાની બરાબર કાં.
હમણાં એને ટબ કાઢી દવાની.
હારો હાલો બનાવી લ્યો પછી.
હા, પાણી ઉકળી જાય એટલે આવું.
કિરણ રસના બનાવી લઈ તો પછી બપોરના પીએ. બાકી હજી તો ફ્રૂટ સલાડ પીવાનું હજી બાકી જ છે, ફ્રીજમાં જ પડ્યું છે. મમ્મીએ સાંજે પીધું હતું, અમે થોડું થોડું પીધું હતું. હવે અત્યારે ઠંડુ થયું હોય ને પછી મોજ પડી જાય, ઘાટું થઈ જાય. સાંજે બનાવ્યું હતું ને એટલે આછું હોય, ઘાટ મસ્ત ઠંડુ થાય ને પછી જાડું થાય. એ શિવ મને તો ઉડાડમાં દીકુ, ઉડાડમાં તારી ભલી થાય, ઉડાડમાં ઉડાડમાં ઉડાડમાં. ચાલો પછી જમી લઈએ, પછી મીડા આપણે.
શિવું લેસન કરે દીકા? હે દાદા લેસન કરાવે? હે હવાઈ ગયા ને છે ને જો ઘઉં હમા કરીને ઊભા થયા ને અમે અહીંયા આડા બેઠા હતા. હાલો
લઈ આવી.
આવી જાવ, હાલો.
હા
અહીંયા અમે આડા બેઠા હતા, તમારે હિંચકો હિંચકા એમ હતું નહીં એટલે હું ભાવેશભાઈ એ
એ વાત સાચી. હું વાત જોતો તો આ ઊભા થાય તો થોડીક વાર બેહી એમ મેં કીધું.
હિંચકો અમે હમણાં છે ને હમણાં બેસી જાય. હવે બાસકા સેટા હમણાં ભારોટ માથે પડ્યા નથી, પછી અહીંયા ત્યાં ઉતારી નિશા ને બેસી જાય હતી. હજી 5 બાસકા બાકી છે, બરોબર ને મમ્મી?
હા,
મમ્મી તમે ઈ ક્યાં ખોલ્યું હવે નવું?
હાલો હવે મારે હમણાં બે તારી વેણી
લે મમ્મી એ નવું ખોલ્યું. હું કહું હવે આ પૂરું થઈ ગયું તો કાલ ખોલશું. મમ્મી એ નવું ખોલીને બેસી ગયા.
6:30 વાગ્યા સુધી વેણું, પછી જાઉં બધો પાટો.
6:30 વાગ્યા સુધી. તો છે ને કરણ હવે રેડી થાય છે, 6:30 નીકળશે ને શિવું રમેશમાં ધૂળમાં પપ્પા છે ને રાણાવાવથી જાહે ચડાવવા, એટલે 6:30 પપ્પા આવતા રહે. પપ્પા ગેસ ઘૂમરો મારવા ગામમાં. રેડી થઈ ગયા?
થઈ ગયા?
Ready ready.
જોયું ટી શર્ટ ને જોઈ ને. કરણ ઉપર ફોકસ રાખીએ કેમેરો, કેમ કે હવે
હવે હું હવે હું
હવે
હા,
મેં એક મહિના પછી કરણ આવશે પાકો એક મહિનો. આજ 30 તારીખ છે, આજ 30 તારીખે જાન થાય, આવતી 30 તારીખે આવવાનું થાય.
આવવાનું થાય, હા.
એટલે હાવ 30નું ફિક્સ નથી, આગળ પાછળ તારીખ થાય, પણ મહિનાથી પછી આવશે, શિવન બર્થડે છે તી ને, એટલે એમ ખુશી થાય કે ઝટ પાછા આવશે ને.
હમ હમ
આમ તો મહિને દોઢ મહિને ને હવા મહિને આવતા જ હોય, પણ કંઈક 2 મહિના થઈ જાય છે આવવામાં, એટલે
હમ એ તો પછી આવવા જવાનું રજા ઉપર નિર્ભર થાય, રજા વહેલી આવે તો રહી જઈએ એવી રીતના.
પાકું ના હોય.
હા, પાકું કઈ ના હોય.
એટલે હવે અટાણે ઉકલતું તો પૈયું નથી. મેં બે વાર ફોન હાથમાં લીધો ને બે વાર મૂકી દીધો. બે વાર કરણ પાસે આવી હતી, વરી મુકાઈ ગયો, વરી ઘઉં હાથમાં કરવા બેસી ગઈ. તો હવે વરી મારે તો એકલીને ઉતારવા મેળ કઈ નથી બોલવાનો, ઉતારવાના તો છે વિડીયો, પણ ગેંગે ફેફે થાય છે.
કઈ ગેંગે ફેંફે.
હસતા મોઢે જ વિદાય કરવાની.
હા, એ તો એમાં જઈને આવવા જવાનું તો લગા રહેગા.
હા, હસતા મોઢે વિદાય કરવાની છે ને પાસે ઝટ આવશે એટલે એ ખુશી આમ અંદરથી હોય કે પાસે ઝટ આવો, જઈ જઈને ઝટ આવો, ઝટ જઈને ઝટ આવો.
6:15 વાગ્યા, હજી 15 મિનિટ. ના ના, એ તો બરાબર, હા. હમ
મા ટાબરી એ ઈ કયું નહીં કરણ એમ કહીશ ઈ કે મારે ઈ કે છે ને પપ્પા ભેરું ઈ કે જાવું છે.
હે,
તી કે મને એમ કહીશ કે મારું ઈ કલું લાલ બેગ છે ઈ રેડી કર દે ઈ કે.
હાલો ભાઈ, રેડી કરો શિવનું લાલ બેગ.
રેડી કરો, રેડી શિવનું બેગ.
અમે એને શિવને કેવા આપણે બારાબાલા રસ્તા ઉપર સાંજે મસ્ત પવનના પપ્પા દીકરી, હં, વાળ સેટ સેટ રમતા હોય કા?
મંદિરે રમવા જાય. હે, કેમ કરતા હોય કયો જોઈ.
કેમ રમતા હોય શિવ? મારા વાળ સેટ કેમ કરતી હોય? હા, પછી લાવો પૈસા અને કા?
પછી
જાવું છે.
હા હા, દાઢી કેમ સેટ કરો?
પછી દાઢી કેમ સેટ કર? ખુર કર. <laughs> જઈ લે પપ્પા દીકરીનો પ્રેમ તો જો.
હમ
હવે શિવ ઝટ ઝટ આમ જો દીકુ, તારા બર્થડે માં ઝટ પપ્પા અટાણ જાય તો ઝટ તારા બર્થડે માં આવે ને.
વાલો વાલો
તારા પપ્પા આપણે ગિફ્ટમાં શું લેવું ઈ તો પપ્પાને કહી દે.
એ મારે જાવું.
એટલે જાઓ, જો એને જાઓ.
ઈ જાવું પપ્પા ભેગું દીકા, પપ્પા ઓફિસે વયા જાય પછી તું શું કરી?
હું છે.
ઘેર રહી રોટલી બનાવી રાખી પપ્પા હાટું. હે માર દીકલું, આ તારે બર્થડે ના ગિફ્ટમાં શું લેવું ઈ તો કે, પછી અમે ને પપ્પા નક્કી કરીએ કંઈક.
ના, મારે જાવું.
જો તો ખરી. મારે જાવું અટાણ બીજી વાત ખોટે.
જા, એની એક ઓલું લાગી ગયું એમ કે જાવું જાવું એમ કરે.
એ આજ એમ જ કહીશ સવારની કે મારા પપ્પા ફેર જાઉં, હું તમારો સામાન રેડી કરતી હતી તઈ એમ જ કહેતી હતી કે મારે જાવું જાવું.
હારું હાલો, લુગડા.
નાખી દેજી.
ઈ તો હા, ઈ એક જોડ અટાણે ઉતારી નાખવાની છે. બાકી તો હવારનું રેડી થઈ ગયું. કરણને જાજુ કઈ નથી લઈ જવાનું. હવારે તો કહેતા હતા કે ઓલું હળદર ને ધાણા જીરું લઈ જાઓ. વળી ત્રણ વાર મને આ પાડ્યું ને ત્રણ વાર ના પાડ્યું, એટલે એ પછી હું બર્થડેમાં આવશે ને તો ચટણી ને ધાણા જીરું ને હળદર ને બધું લઈ જાય. અટાણે ઘીનું કહેતા હતા, તે ઘી તો હવારના ફ્રીજમાં મૂકી દીધું હતી. બસ હવે થોડીક વાર છે જવાની, હતી કોથળીમાં નાખી દઉં બધું. કંઈ વજન છે નહીં, કપડાં લઈ આવ્યા હતા એ છે ને, બાકી ઘી વધારાનું છે. બાકી આ વખતે તો ગોયરું એને કર્યું મને કે આવતી વખતે હું આવીશ ત્યાં લઈ જાય કે. થઈ ગયો ને હિંચકો નેવરો, હિંચકો નેવરો થયા પછી પાસ ભાઈ બેસી ગયા. એક મમ્મીના કો પાસ આવી કે હમણાં બેસી ગયા.
થોડીક વાર બે હે.
આ તમારે ન હોય તમારે મેળ ન આવે હો.
આ પોરો ખવાઈ જાય.
પોરો ખવાઈ જાય. હા, આમાં છે ને હમણાં એક દી થોડાક દી પહેલા એમાંથી કોમેન્ટ, વિડીયો બંધ નથી થઈ ગયો? ના ના, તો એમાંથી કે ભાવેશભાઈ આખો દી હિંચકામાં જ હિચકતા હોય. મેં કીધું હા, કેમ કે આખો દી તો હોય જ નહીં. સવારે 9:30 10 ના જાય તે અટાણે 6 વાગે ઘેર આવે, તે અટાણે બેઠા હોય. એટલે મેં હા પાડી. હા, મેં કીધું તમે આખો દી દેખતા હોય તો આખો દી બરોબર.
હા, શનિ રવિમાં વળી હોય.
શનિ રવિમાં હોય, એ રવિવારે, દર શનિવારે ના હોય.
બેઠા ખાટલે બેહવા કરતો હું અહીંયા બેહું.
જો મમ્મી જો.
આવી ગયો છે.
જો વી કે મારે જાવું છે આજે, એમ જ કહે છે.
લે હા, એટલે બે ગઈ લઈ લીધું.
તી મારા વગર રહી દીકા તું ન્યા? મારા વગર રહી હુઈ જાય ને પછી સાંજે રડી નહીં ને? હા, તો તાર કપડાં લાવે, એમાં નાખ દઉં, નાખ દઉં. હે, ઊંધું છે દીકા, બેગ ઊંધું છે. લાવ સીધું ટીંગાડાવું, સીધું ટીંગાડાવું, કાઢ નાખ. હા, કાઢ નાખ. હું તને સીધું ટીંગાડાવું એટલે બટન એક બંધ કરતા હું ધીરે. હા, આજ તો મમ્મી જવાનું જ ઉપાડ્યું છે અહીંયા. ધીરે થઈ ગયું, હાલો. હા, જાવું પણ આ બે ગાલ ટીંગાડ લે. આમાં કપડાં હજી નાખવા જો હે ને. કારણ આજ તાની જવાનું જ લત લીધી. આ મને એમ છે કે તમે વૈયા જાવ ને રડે નહીં તો. દે આ પટો, આ પટો. ઊભી રે. હા હા, હાલો, બધાને કહી દે નીચે આવીને. હાલ, નીચે આવીને કહી દે. હાન હાન હાન, મારા દીકરાને જાવ તે હું તો નથી આવતી, તું રહી ને પપ્પા પાસે. હે, રહી ને મારા દીકરો, હે, રહી ને. આ ટીંગાડી તો લીધું. જા દાદીને ને કહેતી જા કે હું જાઉં મારા પપ્પા ફેરી કહેતી.
તું એકલી રહી?
મમ્મી, ઈ હાઈટેન કહીશ કે હું વહી જાય ને ઈ કહે કે હું રહું છે, ઈ કહીશ કે હું રહી તો પછી આપણે કામ કરશું અહીં?
હા, તો અમને પછી
જીરી નહીં ગમે, જરાય જરાય ન ગમે શિવ વગર તમને.
હે?
ક્યાં તો તાર થેલો?
આ ટીંગાડ લીધું.
હે?
એમાં કપડાં નથી, ખાલી બેગ ટીંગાડ લીધું.
નાના નાના કપડા હોય બે ત્રણ જોડે હાલે કાં શિવ?
હા, તે ઈ તો એમાં નાખી દે, પણ તો અમે કેમ રહેવું? ઈ તમાર ભેરી આવશે તો.
હાચન શિવ આવું તારા હાલ. હે શિવ?
આમ જો.
આવીને મારી જો હા.
આમ જો. ઈ છે ને આજે
નકર તો કેતી ન હોય, હા, નકર ન કે એમ. હા.
આ વખતે કહે છે કે જાવું જાવું, નગર તે વિરમભાઈ મને મૂકવા આવે ને પછી હું કહું ને કે હવે તાર જાવું તોય ના પાડે. આઈ સુધી ન બેહડેલા સુધી. તે આજ છે ને અટાણે તમે સીવુન લઈને નીકળી જાઓ, કાલ સવાર પૂગી જાઓ, કાલ સાંજે વરી કહે કે હાલો પપ્પા, એટલે કાલ સાંજે પાસે અહીંયાથી પપ્પા દીકરી બેસી જાજો, એને મૂકવા આવજો.
એટલે અવર જવર જ કરજો.
અવર જવર જ કરજો.
એમ કરમાં.
શેટો પલ્લો છે, અવર જવર એમ થાય.
ભવાની રોજ.
સીવું મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. હાલો હાલો હવે.
આવતી રાત.
હાલો હાલો હાલો, ભગો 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 ભગો. પપ્પા પપ્પા.
ચેસ.
ચેસ કરે. કાલા ખટા ચેસ કરે. બે પપ્પા દીકરી કે અમે ટાઢારેક વાર લઈ પછી નીકળી. હવે સીવું ડેલા સુધી નીકળીને હું કરે સીવું? પાકું જ છે ને દીકરા?
હા, લઈ જ જવાની છે.
પાકું જ છે ને? તી મને આઈ નહીં ગમે તી અમને કોઈને અમે કામ કરશું?
તારી મમ્મી નથી આવતી, તારે એકલી નહીં જવાનું. આવી ને તોય.
જો તો કરે તી. હા હા, ચીવ્સ કરો, ચીવ્સ એમ કહીશ વાટજો. ભાઈ અમારા પીવે હજી છે ને જામાં છે. કરણ હાટું બનાવ્યું હતું આ કે હમણાં અમારે કે નથી પીવું, તો પછી જાજુ નથી બનાવ્યું અટાણે.
તાર નથી પીવું મમ્મી.
પીવું મમ્મી હમણાં તમારે તો કહું હમણાં ના પડે. મસ્ત છે, થોડુંક કાલ્યો નાખ દઉં હજી.
ચેસ માનત ના.
થોડુંક થોડુંક.
હવે શરદી થઈ પછી શું કરવું? ગળું બરોબર તો સારું જ છે એમ, પણ બધા નથી પીવો.
માપમાં. તમારે હાલશે દીકુ હવે કઈ?
બસ.
નહીં નહીં હાલે. આની પૂરેપૂરી ઓ તૈયારી કરી જ લીધી હે. આ દીકરીને પાકું જ છે. ના, માર દીકુ નથી જાવું. હે ગટુ.
મારે જાવું. મારે જાવું.
ના.
મારે
મન નો ગમે તાર વગર.
મારે જાવું.
નો.
મારે જાવું.
આ તાજી ઓછી કરી ને.
ઓયમાં.
લિપસ્ટિક તાજી.
જાવું છે.
આજ હજી ઓછી કરી, નકર તો ખાઈ ગઈ.
મમ્મી પાકું છે, શું કરશું આપણે મમ્મી હવે?
લઈ તો જતો યાર થઈ.
હાલ તો હાલ હાલ હાલ.
હાલમાં દીકન મોઢું લૂસ તો મસાલો લઈ.
મારે જાવું.
જાવું, હા જાવું.
સીવું તો સીવું.
આપણે બે સીટ બુક કરાવી લેવું હો.
ઓય બાપા.
એક નાની ને એક મોટી હો.
ચંપલ ને પહેરીને જતા એમાં દીકલું હાલ માં તને મોટું લૂસ દઉં, અહીંયા વસૂલ કરી દઉં.
મારે જાવું.
ના માર દીકો, માં મારી પાસે રહેજે માર દીકલું.
ના, મારે જાવું.
નો.
મારે જાવું.
આજ તો ઉપાડો લીધો, આટલો ઉપાડો તો કરણ કોઈ દી નથી લીધો. મારે શિવાની હાલો જો કરણને.
હા
મારે જાવું.
હા હા જાઓ. કરણને હવે નીકળવું છે ને આ શિવાની આજ કીધું કે મારે જાવું જાવું છે જ. તો જાઓ પપ્પા ભેરા.
હાલો તો હાલો, અમે તો બિહારી લે હોન્ડામાં, અમે તો હોન્ડામાં બિહાર લઈએ.
ટાટા ને મન ટાટા કરી દ્યો.
હાલો
મન ટાટા કરી દે. આજ કરો ને પહેલી વાર એને મન ટાટા કર્યું નક મન.
મારે જાવું.
મમ્મી હવે કામ કરશું?
હાલ તો હાલો
હા
મારે જાવું.
હા, માં માર દીકો.
મારે જાવું.
હા જા, ઈ પપ્પા જાય. જાઓ જાઓ.
હાલ તો હાલ.
મમ્મી આજ તો હાલતી થઈ ઓય
લે, દે, તાર મમ્મી નથી આવતી હો.
તે હું નથી આવતી
ભલે ને જતા, અમે એકલા જ હા એક.
લે.
હવે.
હા
બાંધવાનું છે. બાંધવું તો
ના રે ના,
ના રે ના
દોરી હરખી બાંધ.
નથી સામાન તો નથી, એનું બેગ એક લઈ આવ્યા તા ઈ જ છે.
એ ઓલો ઠેલો હશે એ નથી લઈ જવાનો.
ના ના નથી લઈ જા.
ના રે
તો તું એકલી નહીં રહે.
હા રહીને મારા ભેગી એકલી બસ.
એકલી રહી નહીં પપ્પા પાસે.
ટાટા.
હા
દાદા જાય.
હા
હા, દાદા જાય માં દાદા. ટાટા કે ટાટા કે ટાટા કે
બાઈ કર દે પપ્પાને, બાઈ કર દે.
દાદા.
હા ટાટા કહી દે.
ટાટા કે ટાટા કે.
મારો દીકરો એ પપ્પાને બાઈ કરી દીધું ને.
હા હાલો,
હે મોઢું મમ્મી આજ બગડી ગયું, ઉતરી ગયું.
હાલો હવે ક્રિકેટ રમવું ને ક્રિકેટ.
હવે ક્રિકેટ રમશે. હાલો
હા હાલો
આવો.
હાલો
હાલો.
હાલો.
આ મમ્મી આને આમ જોઈને આપણે આંખમાં પાણી આવી જાય. જોતા જોતા કરે છે.
છોકરા
એ દીકા આમ જોતો, એ મારો દીકલો પપ્પા પાછા આવે તો અહીંયા બાયણે સુધી ગઈ ને પછી આવતી રહી કા તેડલો માર દીકલો. હાલવું હાલવું હાલવું. હાલ હાલ માર દીકરો, મને તો વાલું કર લે માં. ઓલે માર દીકરો એકલો તૈયાર થઈ ગયો તો ગટુલિયું.